એક સમયની વાત છે, રાધા અને કૃષ્ણ ઝાડના એક વૃક્ષ છે એની છાયામાં બંને બેઠા છે અને રાધા અને કૃષ્ણ બંને વાતો કરે છે, પ્રેમ પ્રણયની વાતો કરે છે. અને રાધાજી ભગવાન કૃષ્ણને પ્રશ્ન પૂછે છે કે હે કનૈયા, એક વાત તને પૂછું? કનૈયો કહે, બોલને રાધા, તારે શું પૂછવું છે? રાધા કહે કે કનૈયા, હું આટલી બધી રૂપાળી અને તું શ્યામ કાળો, કદાચ ભગવાને તને પણ જો મારી જેમ રૂપાળો કર્યો હોત તો? કૃષ્ણ કહે છે કે રાધા, એ તારી ભૂલ છે. કદાચ હું તારી જેમ ગોરો હોત ને તો તારી સામે કોઈ જોવે જ પણ નહીં. ભગવાને કીધું કે કાળો છું એ જ બરોબર છું, કાળો પણ કામણગારો. રૂપાળી કન્યાને કાળો પુરુષ, રાધા કૃષ્ણની જોડ છે. અરે રૂપાળો કન્યાને કાળો પુરુષ, આ રાધા કૃષ્ણની જોડ છે. અને કાળી કન્યાને રૂપાળો પુરુષ, રોજની માથા ફોડ છે. કૃષ્ણ કહે જે છે એ બરોબર છે, એમાં સંતોષ માનો. પણ વળી પાછા રાધાજી પ્રશ્ન પૂછે છે કે હે કનૈયા, એક વાત કરું, એક પ્રશ્ન પૂછું. પૂછને. રાધાજી પૂછે છે આજે, અરે ગોરાનંદ રાયને ગોરા યશોદા,
ગોરાનંદ રાયને ગોરા યશોદા,
અરે ગોરાનંદ રાયને ગોરા યશોદા,
ગોરાનંદ રાયને ગોરા યશોદાજી,
ગોરા છે બલભદ્ર અરે કૃષ્ણ તમે કેમ થયા કાળા? રાધાજી પૂછે છે.
કૃષ્ણ તમે કે કાળા?
રાધાજી પૂછે છે, કૃષ્ણ તમે કેમ થયા કાળા?
રાધાજી પૂછે છે કૃષ્ણ તમે કેમ થયા કાળા?
રાધાજીએ પ્રશ્ન કર્યો કે નંદબાબા ગોરા, તમારી માં યશોદા ગોરા, એથી વધુ તમારા ભાઈ બલભદ્ર વીર એ પણ ગોરા, તમે જ કેમ કાળા? અને તારે બહુ જ સરસ જવાબ આપ્યો હતો. અરે ગોપીજનોના નયનોમાં વાસ છે.
ગોપીજનોના નયનોમાં વાસ છે.
અરે ગોપીજનોના નયનોમાં વાસ છે.
ગોપીજનોના નયનોમાં વાસ છે.
લાગ્યો છે કાજલનો ડાઘ, અરે રાધા અમે એમ થયા કાળા.
લાગ્યો છે કાજલનો ડાઘ, રાધા મેમ થયા કાળા.
લાગ્યો છે કાજલનો ડાઘ, રાધા અમે એમ થયા કાળા. રાધાને એમ કહે છે કે ગોપીઓના નયનોમાં વાસ છે અને એની આંખમાં જે કાજળ લાગ્યું છે ને એનો ડાઘ લાગ્યો છે. આટલેથી ઊભા રહે ને તો વાંધો નહીં. પાછો બીજો પ્રશ્ન કર્યો કે હે કનૈયા, તું ખાસ એ માખણ ગોરું, આ ગાયો પણ ગોરી, દૂધ પણ ગોરું, તો તું કાળો કેમ? ત્યારે કનૈયો કહે છે કે માત્ર ને માત્ર એક જ કારણ છે. અરે ગોરા છે માખણને ગોરા છે દૂધડા. રાધાજી પૂછે છે,
ગોરા છે માખણને ગોરા છે દૂધડા.
ગોરા છે માખણને ગોરા છે દૂધડા.
ગોરા છે માખણ ને ગોરા છે દૂધડા.
તો તું કાળો શા માટે? અને તારે ભગવાન કહે છે, લાગી છે મુખડાની જાળ. કૃષ્ણ શું કહે છે? કાલિંદીમાં જ્યારે નાગને મેં નાથ્યો ને ત્યારે એને જે વિષ જે છોડ્યું હતું એના કારણે મારા મુખડામાં જાળ લાગી છે. કૃષ્ણ કહે છે કે કાલિંદીમાં જ્યારે નાગને નાથ્યો,
ઓ કાલિંદીના નાગને નાથ્યો.
અરે કાલિંદીમાં જ્યારે કાળી નાગને નાથ્યો,
ઓ કાલિંદીમાં કાળી નાગને નાથ્યો.
અરે લાગી છે મુખડાની જાળ. અરે રાધા અમે એમ થયા કાળા.
લાગે છે મુખડાને જા, રાધા મેમ થયા કાળા.
હરે હરે. બંને પ્રેમ પ્રણયની વાતો કરે છે. અને એ જ સમયે જ્યારે શરદ પૂનમની રાત હતી અને રાસ રચવા માટે જ્યારે ગોપીઓને આહવાન કર્યું અને આહવાન કરતી વખતે ભગવાને બરોબર પોતાની બંસરી અતર્પિત કરી અને જે વાંસળીના સૂર છેડ્યા છે, જય હો, એને જ્યાં બંસરીના સૂર ગોપીઓના કાનમાં પડ્યા ને તો ગોપીઓ એકદમ વિહવળ બની અને કૃષ્ણને મળવાની આતુરતામાં છે. અહીંયા કૃષ્ણએ વેણુના નાદ તો છેડી દીધા, પણ બધાયને એની વેણુ સંભળાણી નહીં. જેવી રીતે આકાશવાણી રેડિયો રાજકોટ હોય અને ત્યાંથી સ્ટેશનથી કોઈ ભજન કોઈ ગીત ત્યાંથી છોડી દે, રિલે કરી દે અને એના તરંગો આકાશમાં હોય, પણ એ સ્ટેશન કોને સંભળાય?
કે જેને પાસે રેડિયો છે, જેને સાંભળવાની ઈચ્છા છે, એને સંભળાય. એવી રીતે જ્યારે બૃહદવનમાં વેણુનો નાદ કૃષ્ણએ કર્યો તો એ નાદ ગોપીઓને, કઈ કઈ ગોપીઓને સંભળાણો કે જે અંતરથી ભગવાન પાસે જવું હતું, ઈચ્છા હતી, તે તે ગોપીઓને એ નાદ સંભળાણો. ભાગવતજીમાં તો એવું લખ્યું છે કે ગોપીઓ એટલી બધી વિવળ બની કે કોઈ કોઈ ગોપી તો પોતાના પતિને પીરસી રહી હતી, એ છોડી અને નીકળી ગઈ છે. કોઈ ગોપીઓ પતિની સેવા કરતી હતી, એ છોડીને નીકળી ગઈ છે. કોઈ કોઈ ગોપીએ તો લાપસીનું જે આંધણ મૂક્યું હતું ને, એ આંધણ એમને એમ રહ્યું અને નીકળી પડી છે. અમુક ગોપીઓ તો હજી તૈયાર થવા પણ રહી નથી, એટલી બધી હડબડમાં, એટલી બધી ભાવુક થઈ ગઈ કે એકદમ એમને એમ નીકળી પડી છે. પગમાં પહેરવાના જે ઝાંઝર હતા ને, એ હાથમાં પહેર્યા છે. અરે અંગનાયા ભૂષણ અવળા પહેરીને,
અંગનાયા ભૂષણ અવળા પહેરીને,
અંગનાયા ભૂષણ અવળા પહેરીને,
અંગનાયા ભૂષણ અવળા પહેરી.
અને જ્યાં સેથો પૂરવાનો હતો ને ત્યાં હિંગળો લગાવ્યો. પેલા હિંગળો આવતો, અરે હિંગળો લગાવ્યો લાલા, અરે ગોપીઓ ઘેલી બની છે.
હિંગલો લગાવ્યો લલા, ગોપિયા ઘેલી બની છે.
હિંગળો લગાવ્યો લલા, અરે ગોપીઓ ઘેલી બની છે.
હિંગલો લગાવ્યો લલા, ગોપિયા ઘેલી બની છે.
અને જ્યાં વાંસળીના સુર સાંભળ્યા, બધી જ ગોપીઓ મળી અને બૃહદવનમાં આવી છે. અને જ્યારે ગોપીઓ આવી, ભગવાને કહ્યું કે હે વ્રજાંગનાઓ, તમે શા માટે આવ્યા છો? જો કે આમ જોવા જઈએ ને તો ભગવાને જ બંસરી રૂપી ગોપીઓની અંદર કામને પરમાત્માએ જ આરોપ્યો છે. કેમ કે નિજ ઈચ્છા તનુ માયા, પરમાત્માની ઈચ્છા હોય ને એમ જ થાય. અને એક વાત ખાસ યાદ રાખજો કે આ જે વૈષ્ણવોનો પરમાત્મા પ્રત્યેનો જે કામ છે એ ભૌતિક કામ નથી, પરંતુ આ તો માત્ર ને માત્ર દર્શન માટેનો જ છે. કૃષ્ણ દર્શન લાલસા, કૃષ્ણના દર્શન માટેનો જ આ. અને આ ગોપીઓ જે આવી છે એ આધ્યાત્મિક અર્થમાં લઈએ તો ભગવાન અને ગોપી વચ્ચેનો જે રાસ છે એ કોઈ સ્ત્રી અને પુરુષ વચ્ચેનો રાસ નથી, પરંતુ જીવ અને ઈશ્વર વચ્ચેનો રાસ છે. કેમ કે અહીંયા બેઠેલા દરેક દરેકના પરમાત્મા સ્વયં બ્રહ્મ છે. એટલા માટે જો ગોપીઓ જાય છે તો એવું નથી કે એ કેમ કૃષ્ણ પાછળ પાગલ તન્મય છે. કૃષ્ણની પાછળ તો દરેક જીવ પરમાત્મા પાછળ પાગલ હોય, પ્રેમી હોય. અને એ જ્યારે બંસરીનો ધ્વનિ થયો અને એ રાસ કેવો અદ્ભુત હશે, તમે કલ્પના કરો કે માતા ભવાની પણ જ્યારે રાસ જોવા જતા ત્યારે ભગવાન શિવ પણ કહેતા કે ભવાની, તમે દરરોજ ક્યાં જાઓ છો? મને પણ આ રાસ જોવા લઈ જાઓ ને. ભવાની કહે તમારે ત્યાં ન અવાય, ત્યાં તો બધી જ ગોપીઓ હોય, કોઈ પણ પુરુષને પ્રવેશ નથી. ભોળીઓ કહે ગમે એ યુક્તિ કરો પણ મને સાથે લઈ જાઓ. ભવાની કહે કંઈક રસ્તો તો કરવી, પણ તમારે આમાં જરાક, હા હા બોલો. તો કહે છે કે તમારે સ્ત્રી બનવું પડે છે, મંજૂર? કૃષ્ણના દર્શનની લાલસા જુઓ તો ખરા. મહાદેવે એમ કીધું કે હા, એમાં કઈ વાંધો નહીં, મને બનાવી દો.
અને એવા શણગાર ભોળિયાએ સજ્યા છે. અને રાસ જોવા માટે જ્યારે જાય છે ત્યારે એ ભોળિયાની ચાલ કેવી છે જુઓ તો ખરા. એક બાર શિવ ભોલે ભંડારી બનકર વ્રજ કી નારી ગોકુલ મેં આ ગયે, ઓ ગોકુલ મેં આ ગયે, ઓ.
एक बार श्री भोले भंडारी बनकर ब्रिज किनारे गोकुल में आ गए, हो गोकुल में आ गए।
ઓ મોરે ભોલે બાબા, ભોળાનાથને કીધું કે ત્યાં કોઈ સ્ત્રી નથી, અને ભોળાનાથ જ્યારે સ્ત્રીનું રૂપ ધારણ કરી અને એ રાસ જોવા જતા હોય તો એ રાસ કેવો તન્મય હશે એ જોવાની જરૂર છે. એ અદ્ભુત રાસ. એસા કોઈ રાગ બતા દે તું નાચે મેં ગાવું, એસા
कोई राग बता दे तू नाचे मैं गाऊं।
તમે વિચાર કરો કે ભગવાને કેવી લીલા કરી કે ગોપી પાસે એક માખણના લોંદા માટે ભગવાન એમ કે તું કે એમ હું નાચું. બોલો. એસા કોઈ રાગ બતા દે તું નાચે મેં ગાવું,
ऐसा कोई राग बता दे मैं नाचूं तू गाऊं।
બોલ કનૈયા બોલ તુજે મેં કૌન સા ભજન સુનાવું,
बोल कन्हैया बोल तुझे मैं कौन सा भजन सुनाऊं।
બાપ, કૃષ્ણને સમજવો બહુ અઘરો છે અને એટલે જ તો એને ત્રિભંગ બાંકે બિહારી કીધો છે. ત્રેતામાં આયા ને રામ મર્યાદા પુરુષોત્તમ, પણ આ તો બાંકે બિહારી ત્રણ જગ્યાએથી વળેલો છે. અને જ્યારે બંસીનો ધ્વનિ બૃહદવનમાં જ્યારે ગોપીઓ આવી અને એ જ વખતે ભગવાન ગોપીઓને શું કહે છે? સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કરવાણી કી. તમારું સ્વાગત છે ગોપીઓ, આવો.